રા રાજ્યના આપણા કેબિનેટ મંત્રી ભાઈ શ્રી અર્જુનભાઈ સંસદ સભ્ય બેન શ્રી પૂનમબેન તથા તમામ ધારાસભ્યો સાથે રહી અને આ ટ્રેનની જ્યાં જ્યાં જે રેલ્યુલેસને જાય ત્યાં મોટો એમને આવકાર મળી રહ્યો છે અને આજે લોકોમાં ખૂબ ઉત્સાહ છે આ ટ્રેનથી રાજકોટ અને પોરબંદર એકદમ લોકોને સારી એવી સગવડ મળશે તાત્કાલિક તમે જઈ શકશો દર્દીઓ હોય કે પછી વેપારીઓ હોય આનો વધુમાં વધુ લાભ આ સમગ્ર પ્રજાને આ તકે હું મનસુખભાઈને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું ભારત માતા કી જય રોજ ઉપલેટા ખાતે સરકાર શ્રી દ્વારા જે ઉપલેટા થી રાજકોટ અને રાજકોટ થી પોરબંદરની જે નવી રૂટની બે ટ્રેનો શરૂ કરવામાં આવી છે તેનું ઉપલેટા ખાતે નગરજનો દ્વારા ઉષ્માભેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે આ ટ્રેનનો ફાયદો સ્ટુડન્ટ દર્દીઓ તેમજ જે કાયમી રાજકોટ થી ઉપલેટા વચ્ચે મુસાફરી કરે છે તેમને ખૂબ મહત્વપૂર્ણ રહેશે અને રાહત દરે નજીવા ભાવે તેઓ મુસાફરી કરી શકશે આ તકે હું સરકાર શ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું આ નવી સુવિધા શરૂ કરવા બદલ જય હિન્દ